ગુંડાઓથી રક્ષણ કરવાનો દેકારો કરતી ગુજરાત પોલીસના અધિકારીની ગુંડાગીરી સામે આવી. મૃતકના સગાએ ધીરજ ગુમાવી તો પીઆઈએ કરી લાફાવાળી. લાચાર વ્યક્તિએ હાથ પકડતા પીઆઈ ઢોર માર મારવા લાગ્યા. પીઆઈ બીસી છત્રાલિયા ન જાળવી શક્યા મોતનો પણ મલાજો. સંવેદનહીન પીઆઈ મારકૂટમાં એટલા લીન થયા કે મૃતદેહ પર પટકાયા છતાં પણ ન રોકાયા. મૃતકના પરિજનને બેકાબુ પીઆઈનો હાથ પકડ્યો તો ગરદબની જેમ લાતો મારવા લાગ્યા. પ્રજાની સાથે રહેવાની સુફિયાણી સલાહ આપતા ડીજીપી સાહેબ, કોઈ જવાબ છે? ગુંડાઓ પર તવાઈ બોલવાનું કહેતા ગૃહમંત્રી, ખાખી વર્દીના ગુંડા સામે કાર્યવાહી જરૂરી છે. પ્રજાને ઢોર માર મારવાનો પરવાનો આપે છે સરકાર. તો આ વિડીયો તમે જોયો કે એક મૃતકના સ્વજન કે જે રોષ ઠાલવી રહ્યા છે અને તેમણે પીઆઈનો હાથ પકડ્યો તો પીઆઈ રોષે ભરાઈ ગયા અને મોતનો મલાજો પણ ન જાળવી શક્યા. બાજુમાં જ નજીકમાં મૃતદેહ પડ્યો છે, છતાં પણ પીઆઈ એટલા રોષે ભરાયા કે મૃતકના જે પરિજન છે તેને એક બાદ એક 7થી 8 લાફા ઝીકી દીધા. જ્યારે મૃતકના પરિજન પૂછી રહ્યા છે કે ડોક્ટર ક્યાં છે, ત્યારે પીઆઈ રોષે ભરાઈ ગયા અને લાફાવાળી કરી દીધી. જ્યારે પીઆઈ મૃતદેહ પર પટકાયા તો પણ ત્યાંથી અટક્યા નહીં અને ફરીથી જે મૃતકના પરિજન છે તેને માર માર્યો. સવાલ એ થઈ રહ્યો છે કે રક્ષક જ જો ભક્ષક બનશે તો પછી રક્ષણ કોણ કરશે? પ્રજા કોની પાસે ન્યાયની અપેક્ષા રાખી શકશે, મદદની અપેક્ષા રાખી શકશે? ખાખીને આ રીતે બેફામ બનવાની છૂટ કોણ આપે છે? પરવાનો કોણે આપ્યો છે કે તમે કોઈ લાચાર વ્યક્તિ પર આ રીતે હાથ ઉપાડી શકો, માર મારી શકો? પ્રજાના સેવક છો, પ્રજાની સેવા કરવાનો ધર્મ છે, પ્રજાની સેવા કરવાની ફરજ છે, તો શું આ રીતે તમે સેવા કરશો, આ રીતે તમે રક્ષણ કરશો? તો વીટીવી ન્યૂઝ પીડિતના ઘરે પહોંચ્યું. જે પીડિત તેના ઘરે વીટીવી ન્યૂઝની ટીમ પહોંચી. પીડિતના માતાના પોલીસ પર ગંભીર આરોપ. વીટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં તેમણે પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે. પીડિતના માતાએ આ આરોપ લગાવ્યા છે. તો આખો જે આ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે કે પોલીસે મૃતકના જે પરિવારજનને માર માર્યો, હાથ ઉપાડ્યો અને બેફામ રીતે પીઆઈ સાહેબે ગુસ્સો ઠાલવ્યો.
વીટીવી ન્યૂઝની ટીમ પીડિતના ઘરે પહોંચી, તેમની વ્યથા જાણવાનો પ્રયત્ન કર્યો, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો તો જે પીડિત છે તેની માતાએ પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગઈકાલે એક વિડીયો સામે આવ્યો હતો મારામારીનો, જેમાં પોલીસ દ્વારા એક રમેશ નામના યુવકને હોસ્પિટલમાં ડેડ બોડી પડી છે છતાં પણ ઢોર મારવામાં આવ્યો હતો. ત્યારે આપણે રમેશના મમ્મી પાસે જ આપણે છીએ. આપણે રમેશના મમ્મીને જ પૂછી કે શું ઘટના હતી. બેન, શું નામ તમારું?
જરૂર.
બેન, શું ઘટના હતી?
ઘટનામાં તો સાહેબ એવું હતું કે મારા દિયોર એક્સપાયર થઈ ગયા હતા, એટેક આવ્યું હતું અને મારા છોકરો બહાર હતો, એને અમે ફોન કર્યો એટલે એ મને પણ જેમ તેમ બોલવા લાગ્યો હતો, એમ કે કાકા વિશે ચમ આવું બોલેસ તું, કાકાને કાંઈ નથી થયું. એટલે મેં કીધું ભાઈ તું જે હોય તે તું ખાલી હોસ્પિટલ પહોંચી જા ને. તો મારો છોકરો ગાડી લઈને હોસ્પિટલ પહોંચ્યો. હોસ્પિટલ પહોંચ્યો તો મારા દિયોરને બહાર સુવરાઈ મૂકેલા હતા. તો મારો છોકરો એમ બોલે કે આની આસળ પાછળ કોઈ કેમ નથી, આને શર્ટ નથી પહેરાયું, કંઈ નથી કર્યું, તો આ ભાઈને તમે બહાર કેમ સુવરાઈ મૂક્યો છે? તો પોલીસ વાળા એને મારા છોકરાને ધમકાવવા માંડ્યા, જવા ન દીધો, જોવા ન દીધો, માર મારી અને પાછા એને અમે કગરી વગરી ને અમારી બોડી પડી હતી તો અમે આખા ઘરના અમે આખી ફેમિલી કગરતા હતા, સાહેબ જવા દો. મારા છોકરાનું મગજ એવું થઈ ગયું, સાહેબ જવા દો. નિશો કર્યો, નિશો કર્યો. અરે નિશો કેવો હોય? અમે ગરીબ માણે, અમે આજ સાંજે સવારમાં રરવી સાંજે ખાવા વાળા છીએ, અમારે આગળ કેવા નશા હોય? તો આ લોકોને ફાયદો અમારો ઉઠાઈ લીધો. અમારો સજન ગયો હોય તો અમને જ ખબર હોય ને, બીજાને હોય તો એ લોકોએ આવું કેમ કર્યું અમારા માટે?
હોસ્પિટલમાં માર મારતો વીડિયો.
આ હોસ્પિટલમાં તો માર માર્યો, પણ એથી ને પછી થાણામાં લઈ ગયા, થાણામાં લઈ જઈને આખી રાત રાખ્યો, આખી રાત રાખીને આખી રાત મારા છોકરાને માર્યો. નાકુરામાંથી લોહી આવ્યું, મારા છોકરાને પાણી બી નથી આપ્યું. મારા છોકરાને હુવરાઈ અને ઉપર આલ્યા પોલીસ વાળા. કેમ આવું કેમ કર્યું મારા છોકરા માટે, આવું કેમ કર્યું? એનો મારે જવાબ જોઈએ.
બેન, ડેડ બોડી હતી છતાં અંતિમ સંસ્કારમાં પણ.
આ અંતિમ સંસ્કારમાં મારા છોકરાની 12 વાગ્યા સુધી રાહ જોઈ તો એ પોલીસ વાળે થાણામાંથી મારા છોકરાને શૂટિંગ નો આવવા દીધો. મારો છોકરો સાંજે બીજા દાડે 4 વાગે આવ્યો. બોલો,
બેન, હવે શું માંગ છે?
આની માંગ તો મારે એને આની ઉપર કાર્યવાહી કરવાની જ છે, ના ચાલે. આજ અમે ગરીબ માણસ છીએ એટલે અમારો ફાયદો ઉઠાયો, એમને અમારા ઉપર આવું કર્યું તો આજ તો કાલ આમ બીજા ઉપર એ બચારા ગરીબને કરશે. હાલ કોક હામાં પડેવા હોય એની ઉપર કર્યું હોત તો એને ખબર પડત ને કે કેમ આવું થાય કોકના.
તો પોલીસ કર્મચારી દાદાગીરીમાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ડીઆઈજી ગિરીશ પંડ્યા દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. એક તરફ આખો જ આ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસ કર્મચારીઓ સામે તપાસ થશે.
ગઈકાલે એક પાટડી હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયેલો છે. આ વિડીયો વાયરલ બાબતે પ્રાથમિક તપાસ કરતા જે વ્યક્તિ વિડીયોમાં દેખાય છે એ દારૂ પીધેલી હાલતમાં હતો અને એમણે ડોક્ટર સાથે ખૂબ જ ખરાબ રીતે વર્તન કરતા હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશનને જાણ કરેલી અને પોલીસના એવા સાથે પોલીસ સાથે પણ એમને ખરાબ વર્તન કરેલું. તેમ છતાં પોલીસ દ્વારા જો કોઈ પણ પ્રકારનું તેમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું એ બાબતે ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્કવાયરી આપવામાં આવી છે અને લગભગ ટૂંક સમયમાં ઇન્કવાયરીનો રિપોર્ટ આવશે અને એમાં જો કોઈ જવાબદાર હશે તો એમની વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં.